તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ કે રામાપીરનો સૌથી મોટામાં મોટો ભાઈ ચમત્કાર થયો છે ભાઈ. તમે લાઈવ સાહેબ વિડીયોની અંદર જુઓ કે રામાપીરની મૂર્તિને ખાલી કાચ બતાવે ને એટલી જ વારમાં કાચ તૂટીને સાક્ષાતમાંથી રામાપીર પ્રગટ થયા ભાઈ. અને જે રણોજામાં બેઠા છે ને ભાઈ, એ જ રામાપીર અહીંયા પ્રગટ થયા ભાઈ. લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો ખાસ કરીને મારા ભાઈઓ તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, કેમ કે અરીસો બતાવતા જ જોઈ લો સાહેબ, અરીસાના એક એક ટુકડા થઈ ગયા અને પછી જુઓ સાહેબ, મોંથી સાક્ષાત રામાપીર પ્રગટ થયા ભાઈ. તો પહેલાં તો કમેન્ટ બોક્સની અંદર જય રામાપીર લખી નાખજો ભાઈ. આ સત્ય ઘટના છે સાહેબ, કોઈ બનાવટી નથી. જો તમે માનો તો ભાઈ આ ઘટના સત્ય છે. હવે ઘણા બધા લોકો એમ પણ કહેશે કે આ તો ભાઈ અંધશ્રદ્ધા છે, તો ભાઈ એવું છે નહીં. માનો તો ભગવાન ભાઈ આ દુનિયાની અંદર છે, અને જો તમે ન માનો તો સાહેબ તમે આ દુનિયા નહીં પણ અમેરિકાના ખૂણે ખૂણે ફરશો ને સાહેબ, તો પણ તમને કોઈ દી રામાપીર ન મળે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે એક આ વિડીયો સાહેબ જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો ભાઈ કે રામાપીરની મૂર્તિ છે ભાઈ, અને એ રામાપીરની મૂર્તિને જે મહારાજ હોય છે, મહારાજ અરીસો આગળ કરે છે, એટલે કે કાચ બતાવે છે રામાપીરને મોટું, પરંતુ એમને ક્યાં ખબર છે કે આ રામાપીર ભાઈ ખરેખર કળયુગની અંદર પણ આવા દર્શન આપે. જ્યારે એ અરીસો તમે જોઈ શકો છો ભાઈ કે જ્યારે એ અરીસાને રામાપીરની મૂર્તિ સામે રાખવામાં આવે ને ત્યારે અચાનક જ એ અરીસાના કટકે કટકા થઈ ગયા, એટલે કાચના ટુકડા થઈ ગયા. અને ત્યાર પછી સાહેબ રામાપીર સાક્ષાત પ્રગટ થયા ભાઈ. અને વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. આ સત્ય ઘટના છે ભાઈ, તમે માનો કે ન માનો તમારી મરજી છે, પણ સાહેબ હકીકતમાં જોવા જઈએ તો સત્ય ઘટના છે ભાઈ. બાકી તમને ખબર છે કે કોઈ પણ મૂર્તિ આગળ તમે કાચ મૂકો તો કોઈ દી કાચ ન ફૂટે, પણ રામાપીરની મૂર્તિ આગળ કાચ મૂકતા જ કાચના ટુકડે ટુકડા થઈ ગયા ભાઈ, અને લાખો લોકો દર્શન કરવા માટે આવ્યા ભાઈ. તો આ છે મિત્રો રામાપીરનો ચમત્કાર, આ છે કળિયુગની અંદર રામાધણી ભાઈ. બાકી એમને એમ લોકો ગાડી પાછળ રામાધણી નથી લગાવતા. સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.